નડિયાદમાં કરંટ લાગવાથી પિસ્તાળીસ વર્ષીય આધેડનું મોત. શહેરના મિલ રોડ સર્કલ પર પરોઢિયે બની ઘટના. સીસીટીવી કેમેરાના થાંભલામાંથી ઉતર્યો કરંટ. ચા પાણી કર્યા બાદ આધેડ સર્કલ પર બેઠા ને ત્યાં જ લાગ્યો કરંટ. કરંટ લાગ એટલો જોરદાર હતો કે આદરણીય ચામડી પણ વાયર સાથે ચોંટી ગઈ. કઠલાલ કપડવંજ તરફનું બસ સ્ટોપેજ છે આ સર્કલ. સ્કૂલ અને કોલેજ જતા વિદ્યાર્થીઓ, નોકરિયાત મોટી સંખ્યામાં ઊભા રહે છે. મૃતક યુવકને નડિયાદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા.
એ તો લઈ લીધું, લઈ લીધું.
ત્યાં છે ને ત્રણ ચાર પહેલા છે ને એક છોકરીને આના કાકાને લાગ્યો.
એટલે અહીંયા ઉપર બેઠો તો એવું હતું.
આના દિલીપભાઈ ડાયા બી તળપદા.
દિલીપ કાકા, શું બન્યું અહીંયા, કેમ?
આ સવારના પાંચ વાગે રિક્ષા લઈને ઊભા રહ્યા ને, તો અહીં આગળ બે ટોટિયા લબડેલા હતા. આના કરતે અમે જોયો આમ તો મુકા કોઈક મરી ગયેલો છે અહીં. તો કરંટ ત્યાં જોયો ને, આપણે થોંભલો લગાવ્યો હાથ, તો કરંટનો ઝાટકો લાગ્યો મને, એટલે અમે છોડી દીધું. તો એ ભાઈના તો ઘરવાળાને ખબર પડી કે આ જગ્યા આવું વસ્તુ બનાવ બની છે, તો આ દંડો પડ્યો છે, એને ઉઠાવીને સાઈડમાં નાખી દીધો ભાઈને. ભાઈ, આટલું અમે જાણીએ છીએ.
પછી ઘરવાળા આવીને લઈ ગયા?
આ ઘરવાળા એને લઈ ગયા બિચારા, અભણ જો માણસો હતા એ લઈ ગયા ઘેર.
જીબી વાળા બોલાવીને બંધ કરાવ્યો.
અને જીબી વાળાને બોલાવીને આ લાઈન બંધ કરાવી, હમણાં કરાવી છે.
જીબી વાળા આવીને ગયા?
અને આ જીબી વાળાને અને સીટમાં લઈ ગયા તેને.
શું નામ તમારું?
ભરતભાઈ મોહનભાઈ તળપદા.
કાકા, શું બીના બની એ શું કહેશો?
હું સવારે રિક્ષા લઈને આવ્યો છ વાગે, એટલે ભાઈ પડી રહેલો હતો, એટલે મેં જોયો કે કરંટ ચાલુ હતો અને કરંટમાં મળી ગયો ભાઈ.
પછી શું કર્યું તમે?
એ ભાઈનો ભાઈ આવ્યા એટલે રિક્ષામાં ગાડીને લઈ ગયા.
કઈ રીતે ખબર પડી કરંટ આવ્યો?
કરંટ તો ચાલુ જ, એટલે અમે સવાર સવારે હું આવ્યો ને એટલે જોયો પેલા ભાઈ કે આ ભાઈ મરી ગયો, જીવે કે? એ જોયો તો કરંટ એ ભાઈને એટલે કે હમણાં કરંટ લાગ્યો, એટલે કરંટ ચાલુ હતો.
પછી શું કર્યું અહીંયા બધા?
ભાઈ ને એને ભાઈ આવ્યા ને એની- એની વાઈફ આવ્યા, એમને લઈ ગયા ઘરે. લાકડી છે અડધે કઈ.
લાકડીથી ઊંચો કર્યો.
હા.